જય જોહાર, જય આદિવાસી. દોસ્તો, આજ હું તમને એવી છોકરીઓને બતાડવાનો છે, તમે આ જોઈ લીધો વિડીયો. આદિવાસીને આપણું એટલું બદનામ કરે છે ટીમલીને ને બસ આવી રીત પર દોસ્તો ડીજે બંધ નહીં થાય શું થાય? તમે એકવાર ત્યાં અશ્લીલ ડાન્સ આ છોકરીનો જોઈ લો તમે. આવા કાંઈક એમના મા બાપે એમને સંસ્કાર આપ્યા છે. દોસ્તો, આવી રીત કોઈક છોકરીઓ ડાન્સ કરતી હોય તો મોટા આગેવાનોને એને રોકવી પડે ને દોસ્તો, આવી રીત સમાજમાં ખોટી બધી ગંદકી જાય, આવી રીત છોકરીઓને ડાન્સ ના કરાય. દોસ્તો, આગળ તમે જોજો, કયા ગામમાં એ ખબર નહીં, પણ જે આપણે આદિવાસી છોકરીને કપડાં લેવા ગયા એ દુકાનદારે પણ અશબ્દ બોલ્યા છે, એ પણ તમે આગળ વિડીયો જોજો. ને સારી છોકરીઓ પણ સારા ડાન્સ પણ કરે છે. તમે આ એક છોકરીનો વિડીયો જોઈ લો. તે છોકરીઓની વાત કહેતો હતો, આ તે ગામના આગેવાન થઈને આવા ડાન્સ કરે પછી તો છોકરીનો શું વાંકામાં? ને આવા ગામના આગેવાન આવા ડાન્સમાં રહી ગયા ને મોટા મોટા આપણા ગઈડિયાને જે ધાર નાખવાની, આપણા ખત્રીજને પૂજવાના, એ બધું ભૂલી ગયા. પછી આ મંડપમાં આવા લગ્નમાં ભૂત નહીં આવે શું આવે? તમે એકવાર આ વિડીયો જોઈ લો.
જોહાર, નમસ્કાર. ગઈકાલે આ બાજુમાં ઉભેલા બેન, જે સામે તમને દુકાન દેખાય છે, એ દુકાન પર કપડાં લેવા આવ્યા હતા અને કપડાની પસંદગીમાં વાર લાગતા લાસ્ટમાં જે દુકાનદારે એમને ટિપ્પણી કરી કે એના પતિને એવું કીધું કે તારી બૈરી તો કેટલાને પસંદ કર્યા હશે, કેટલા ધણી રાખ્યા હશે અને આવી બૈરી રાખીને તું શું કરે, તને છેતર્યો આણે. આવી ખોટી ટિપ્પણી કરી અને જાતિવાચક શબ્દો વાપર્યા, જેમ કે આ ભીલડા તો કપડાં પસંદ કરવામાં ઘણી વાર લગાડે છે, આવા શબ્દોનો ઉચ્ચારણ કર્યો. ખરેખર આ માનવતાની દ્રષ્ટિએ ખોટું કહેવાય. એ પોતે એક પાસઠ વર્ષના વૃદ્ધ વ્યક્તિ છે, એમને પણ દીકરી હશે, એમને પણ બેન હશે, એમને પણ માં હશે. જો હું દુકાનદાર હોઉં અને એની બેન દીકરી મારી પાસે આવે અને હું આવી કોમેન્ટ કરું કે તમારી દીકરી કેટલા જોડે સૂતી હશે, કેટલા જોડે રહી હશે, તો એમને ત્યારે પ્રતિક્રિયા કેવી હશે? આપણે આવો વિખવાદ ઊભા ઊભો કરવા કરતા આપણે બધા એક જ છે. દરેક સમાજ આપણો ભાઈ બહેન છે, દરેક બેન આપણી બેન છે, દરેક માં આપણી માં છે. એવું ચાલીને, એવું માનીને કેમ નથી ચાલતા? બીજી વખતે આવી ભૂલ ના થાય એવું ધ્યાન રાખવું. દરેક દરેક વેપારીઓને આ સંદેશ છે આ વિડીયો દ્વારા કે આ દુકાનો તમારી આદિવાસી સમાજ દ્વારા જ મોટા ભાગે ચાલે છે. જો બીજી વાર આવી તમે ભૂલ કરશો, બીજી વાર અમારી બેન દીકરીઓ પર આવી ટીકા ટિપ્પણીઓ કરશો તો ઉગ્ર આંદોલન થશે અને આ દુકાનો બંધ કરવામાં આવશે અને કોઈ જોડે વેપાર કરવામાં આવશે નહીં, એનું ધ્યાન રાખવું. આ પ્રથમ સંદેશ છે. આભાર, ધન્યવાદ.